નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મેવાડની વીર કન્યા સાથે બનેલી એક ઘટના વિશે. મેવાડના મુગટમણી મહારાણા પ્રતાપનું નામ ન સાંભળ્યું હોય એવો કોઈ પણ બાળક નહીં હોય. જે વેળા રજપૂતોએ શાંતિને ચેનને માટે પોતાની દીકરીઓ મોગલ શહેનશાહ અકબર અને તેના શાહજાદાઓના જનાનખાનામાં મોકલાવી અને શહેનશાહના શાળા કે શાળાના સગા બની આનંદ માન્યો હતો, તે વેળા આ ટેકીલા પુરુષે ભયાનક દુઃખો વેઠ્યા, પણ એ બાદશાહની સત્તા સ્વીકારી ન હતી. જાતિદ્રોહી, ધર્મભ્રષ્ટ ને ગુલામી એ મનોદશાવાળા મહારાજા માનસિંહની સલાહથી અકબરે એ શુરા પ્રતાપની સામે લશ્કર ઉપર લશ્કર મોકલી તેને હેરાન કરવામાં બાકી ન રાખ્યું. મહારાણા એ લડાઈઓમાં પાયમાલ થઈ ગયો. રાણે રાણે રખડ્યો, ટુકડા રોટલા માટે વલખા માર્યા, પણ પોતાની ટેક ન મૂકી, તે ન મૂકી. એવી રીતે એ બધી રીતે ખુવાર બની અને મેવાડના ડુંગરામાં એ અહીંથી તહીં રખડપટ્ટી કરતી વેળા મહારાણા ઉપર એક બહુ કારમો પ્રસંગ વીતી ગયો. એ પ્રસંગની આ વાત છે મિત્રો, કે રાણા પ્રતાપને ચંપાવતી નામની એ નાનકડી પુત્રી હતી અને રાણો જંગલે જંગલે પોતાની રાણીને બાળકોને લઈને રખડતો હતો. એ વેળા આ કુમળી કળી જેવી કન્યાની અને એના નાના ભાઈની બહુ ખરાબ દશા હતી. ચંપાવતી રાજાની એકમાત્ર કન્યા હતી, છતાં પેટ ભરીને જમવું શું અને રૂની સુવાળી તળાઈમાં સૂવું એટલે શું, એની રાજકન્યાને ખબર પણ ન હતી. જે વખતે સૂકી પાકી ભાખરી કે બીજું કંઈક મળી આવે તે ખાઈને ભગવાનનું નામ લેવું એ એમનો રોજનો ક્રમ થઈ ચૂક્યો હતો. વસંત ઋતુ હતી. ચારે બાજુ ઝાડપાન ઉપર નવી કૂપળો આવી હતી. શીળા પવનને મીઠી સુવાસથી આખું જંગલ મહેક મહેક થઈ રહ્યું હતું. ચંપાવતી એ પોતાના નાના ભાઈને માટે વનમાંથી ફૂલો વીણી અને માળા બનાવી રહી હતી. નાનો ભાઈ રડતો હતો અને તેને બહેન સમજાવી પટાવીને છાનો રાખતી હતી. ભાઈની ઉંમર માત્ર 4 વર્ષની હતી. બબ્બે દિવસના વાણા વાયા, પણ એ બિચારા બાળકોએ જીભે અનાજનો કણો દીધો ન હતો. બહેન જેમ તેમ કરી અને પેટ દાબીને બેઠી હતી, પણ નાનું 4 વર્ષનું બાળક એ ભૂખનું દુઃખ કેમ કરીને વેઠે? બાબો બહેન બાબો કરીને બાળક ચીસ ઉપર ચીસ નાખી રહ્યું હતું. બહેન તેને પટાવવાનો નિષ્ફળ પ્રયત્ન કરી રહી હતી. કુદરતી પણ ઘણીવાર દુઃખી માણસની જબરી કસોટી કરે છે.
આફતો આવે છે ત્યારે એક સામટી આવે છે. એક તો બિચારો બાળક ભૂખના દુઃખથી ત્રાસેલો હતો, ત્યાં એને મધમાખીએ ડંખ દીધો. હવે તો પૂછવું જ શું, ફૂલ જેવા બાળકનું શું ગજું? ચીસા ચીસ કરીને રડવા લાગ્યો. બહેનની આંખમાં પણ એ ભાઈનું દુઃખ જોઈને એ આંસુની ધારા ચાલી. લગભગ એ જ અરસામાં રાણા પ્રતાપને એક સરદારે કોઈ ગરીબ ખેડૂતના પાસેથી 4 ભાખરીઓ આણીને આપી. રાણો ભૂખ્યો હતો એટલે એક ભાખરીનો એક ટુકડો પોતાને માટે રાખી અને બાકીની ભાખરીઓ પોતાના માણસોને વહેંચી આપી. એ નાના બાળકને ભૂખ્યા પેટે એ ભાખરી મળી એટલે એ તો ખુશી થઈને ખાઈ ગયો ને છાનો રહી ગયો. બધો ભૂખ્યા હતા એટલે પોતાના ભાગની ભાખરી ખાઈ લીધી. ચંપાવતીએ પોતાના ભાગના ભાખરીના ટુકડાને મૂકી છાંયો પાણીના વેળા આગળ જઈ અને હાથ પગ ધોઈ નિરાતે પાછી આવીને ભાખરી ખાઈશ એવીની ધારણા હતી. ચંપાવતી વેળા આગળ ગઈ એ અરસામાં એક દાઢીવાળો સાધુ આહાલ કે જગાવતો આવી ચડ્યો. મહારાણા પ્રતાપે તેને આવકાર આપ્યો. સાધુ કહે, મહારાજ, બહુ દૂરથી આવું છું, ભૂખ લાગી છે, કંઈક ખાવાનું હોય તો આપો, કલ્યાણ થશે. મહારાણાને માથે ધર્મ સંકટ આવી પડ્યું. આંગણે આવેલ અતિથિને જાકારો દેતા પહેલા એ જીભ કાપી નાખવી પડે. રજપૂત બચ્ચો એવી વાતમાં કદી પાછો ન પડે. અને આફત એ હતી કે અતિથિને આપવું શું તેની સમજ નહોતી પડતી. પ્રતાપ પાસે એવું કાંઈ નહોતું કે જે એ એને આપી શકે. અને ત્યારે બધા ચિંતામાં પડ્યા હતા. એટલામાં ચંપાવતી હાથમાં ધોઈ આવી પહોંચી. એ તરત બધી હકીકત સમજી ગઈ. એક થાળીમાં પોતાના ભાગનો ભાખરીનો ટુકડો મૂકી એણે એ થાળી અતિથિ સામે ધરી દીધી ને તેમને જમવાની વિનંતી કરી. ચંપાવતી નમ્ર ભાવે અતિથિને જમવાની વિનંતી કરી અને ચંપાવતી નમ્ર ભાવે અતિથિને કહેવા લાગી, મહારાજ, હાલની અમારી સ્થિતિ એવી ખરાબ છે કે આથી વધારે અમારી પાસે કાંઈ નથી. આશા છે કે આ ભાખરીથી આપને હાલના સંજોગોમાં સંતોષ થશે. અતિથિ બોલ્યો, બેટા, તારી ભાખરી મને અમૃતથી પણ વધુ મીઠી લાગે છે. અન્નપૂર્ણાના અવતાર સમી એ તારા જેવી દીકરી જે મા બાપને છે તેને ગરીબ ગણાય જ કેમ? સર્જનાર તારું કલ્યાણ કરશે. ભાખરી ખાય અને સાધુ વિદાય થયો. પ્રતાપની સ્થિતિ તે પછી પણ ન સુધરી. બિચારી ચંપાવતીએ ભૂખે પેટે ભાખરી તો દઈ દીધી, પણ એની કોમળ કાયાને ભૂખને લઈને એ બહુ આપદા વેઠવી પડી. કટકો રોટલી પણ તે પછી 2-3 દિવસ લગી ન મળી શકી. ચંપાવતી ઘડી ઘડી અશક્તિને લીધે બેભાન બની જતી હતી. પોતાની સુકોમળ રાજકન્યાના ટુકડા રોટલા માટે થતા આ હાલ હવાલ જોઈ અને રાણા પ્રતાપના કાળજામાં સંતાપની સગડી ભડભડ જળી રહી હતી. આ ભયાનક રીબામણી એનાથી સહી જતી નહોતી. એની ધીરજનો અંત આવ્યો. નિરાશાને દુઃખનો માર્યો હાથ પછાડીને તે બોલી ઉઠ્યો, રે ભગવાન, તારી કસોટી ભારે કારમી છે. બધું સંકટ સહન થાય છે, પણ પેટની દીકરીની આ દુર્દશા તો દીઠી જતી નથી. એના કરતા તો અકબર બાદશાહ સાથે સલાહ કરી નાખવી એ ભલી. ચંપાવતી થોડેક દૂર સૂતી હતી. તેના કાને આ શબ્દો પડ્યા. એ ચમકીને બેઠી થઈ. એ હતું એટલું બળ છેવાટની વાર શરીરમાં એકઠું કરી એ મહારાણા પ્રતાપની પાસે જઈને બોલી કે મારી દશાથી અકળાઈ જઈ આપ એ યવન બાદશાહ સાથે સલાહ કરવાની વાત કરો છે? પિતાજી, તમારા મોંમાં આ શબ્દો મેવાડના મુકુટ મળીને આ શોભે? વનરાજ કેસરી ભૂખે મરી જાય તે બહેતર, પણ શું તે ઘાસ ખાશે? પેટમાં ભૂખ ખૂબ લાગી હોય તેથી શું પથરા ખવાશે? ઘડા જેવડું માથું ભલે જાય, પણ ચણોઠી જેવડું નાક જાય તો પછી માથું શોભશે? એ માથું શોભશે? આવી ખરાબ કલ્પના આપના મગજમાંથી કાઢી જ નાખજો. મને તો કાંઈ નથી. મેં આપને ખાવાનું આપવા ક્યાં હટ કરી છે? એક દિવસ તો આ દેહ તજવાનો જ છે ને. ચક્રવર્તી શહેનશાહ હો કે ગરીબ ભિખારી હો, કોઈ પણ અમરપટો લખાવી લાવ્યું નથી. પછી એના જતન માટે ટેક છોડવો? આટલા આટલા સંકટો શું કામ આપ આવા વિચાર ખાતર વેઠ્યા છે? પિતાજી, મેવાડના એકમાત્ર આધાર, મારી જરા પણ ચિંતા ન કરશો ને શત્રુને નમતું ન આપશો. આટલું બોલતામાં તો ચંપો ઢગલો થઈને ઢળી પડી. હવે બચે એમ લાગતું નહોતું. એટલામાં પેલો જ અતિથિ એ પાછો ત્યાં આગળ આવ્યો. જોત જોતામાં એ વીર કન્યાનો પ્રાણ સ્વર્ગે ચાલ્યો ગયો. મહારાણા પ્રતાપ અને એની એ રાણીના હૈયામાં અત્યારે હોળી સળગી હતી. એમને દિલાસો દેતો એ અતિથિ બોલ્યો, ભાગ્યશાળી પ્રતાપ, ટેકીલા રાણા, તમારા ટેકને ધન્ય છે. આવા કુળદીપક સંતાનોના મા બાપને તો એ જેટલો ધન્યવાદ અપાય એટલો ઓછો છે. મેં બાજુના ઝાડને ઓથે રહી બધી હકીકત સાંભળી છે. હું પોતે જ શહેનશાહ અકબર છું. આવી કન્યાના ચરણે મસ્તક ધરવાનું કોઈને પણ મન થાય એમ છે?
હવે અમારા દુઃખ તમારા દુઃખના દહાડા પૂરા થયા છે એમ સમજો. અને પ્રતાપને તેની રાણી તો આ બધો બનાવ બન્યો એના વિચારમાં પડ્યા. એટલામાં તો કોણ જાણે કઈ બાજુ શહેનશાહ અકબર ચાલ્યો ગયો. કહે છે કે પ્રતાપની વીરતા ને ટેકથી રાજી થઈ શહેનશાહ તે પછી એની સામે લશ્કર મોકલવાનું બંધ કરી અને જંપવા દીધો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય મેવાડ, જય મહારાણા પ્રતાપ, જય ભવાની.